સમાચારમાં આગળ વાત કરીએ તો મારી માટી મારો દેશ અભિયાનને ભારતભરમાંથી વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. કીર્તિસિંહ વાઘેલા. સમાચારમાં આગળ વાત કરીએ તો લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ મેરી માટી મેરા દેશ અભિયાન અંતર્ગત આઝાદી કા અમૃત મહોત્સવમાં યોજવાની દેશવાસીઓને જે પ્રેરણા આપી હતી, આ અંગે ગત 9મી ઓગસ્ટે પ્રધાનમંત્રી દ્વારા મન કી બાત કાર્યક્રમમાં 103માં એપિસોડમાં આ અભિયાન અંગે દેશવાસીઓને જણાવ્યું હતું કે દેશને આઝાદી અપાવવા જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી છે તેવા વીર શહીદો અને વીરાંગનાઓને સન્માન આપવા માટે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આઝાદીના અમૃતકાળના 75મા વર્ષના અંતે આ અભિયાનનું સમાપન થઈ રહ્યું છે, ત્યારે દિલ્હી મુકામે આયોજિત મુખ્ય કાર્યક્રમના પૂર્વે આગામી 27મી સપ્ટેમ્બરના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ મુકામે એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ મુખ્ય કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી વિધાનસભા દીઠ એક કળશ અહીં લાવવામાં આવશે. આ કાર્યક્રમમાં બનાસકાંઠાથી 8000 કાર્યકર્તાઓ અમદાવાદ જશે. બુધવારે ડીસા માર્કેટ યાર્ડ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં આદરણીય જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ પત્રકારોને વિસ્તૃત જાણકારી આપતા જણાવ્યું હતું કે તેમણે વધુમાં જણાવ્યું હતું કે દિલ્હી ખાતે આયોજિત મુખ્ય કાર્યક્રમમાં દેશભરમાંથી 7500 કળશમાં માટી અને છોડ લાવવામાં આવશે. આ ભેગી થયેલી માટી કળશ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક નજીક નિર્માણાધીન અમૃત વાટિકામાં પ્રસ્થાપિત કરવામાં આવશે. આ અમૃત વાટિકા એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક બની રહેશે.
નમસ્તે મિત્રો, આઝાદી કા અમૃત મહોત્સવ પ્રસંગે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીજી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતો કાર્યક્રમ મારી માટી મારો દેશ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં, આપણા પ્રદેશમાં અને આપણા બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને આ કાર્યક્રમ સફળતાપૂર્વક થયા એ બદલ સમગ્ર જિલ્લાની જનતાનો આભાર વ્યક્ત કરું છું કે જેમને રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત આ કાર્યક્રમમાં આનંદ ઉલ્લાસ સાથે ભાગ લીધો. સમગ્ર જિલ્લામાં આપણા બનાસકાંઠા જિલ્લાની નવે નવ વિધાનસભા અમૃત કળશ યાત્રા રૂપી ગામડે ગામડે ફરીને ગામડાના હરેક પરિવાર દ્વારા એ ગામની પવિત્ર માટી આપીને પૂજન કરવામાં આવ્યું અને વિધાનસભા વાઇઝ એના કાર્યક્રમો થયા અને પ્રદેશ કક્ષાનો કાર્યક્રમ આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પ્રેરક ઉપસ્થિતિની અંદર આગામી 27મી તારીખે સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટ પર યોજાવાનો છે. આ કાર્યક્રમની અંદર આ એક દેશભક્તિને ઉજાગર કરતા કાર્યક્રમની અંદર સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને આ ગુજરાતની પવિત્ર ધરતીની માટી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરવા માટે આપણા દેશની રાજધાની દિલ્હી જશે અને જે અમૃત વાટિકાની અંદર આ માટી પધરાવવામાં આવશે અને દેશને એકતા અને અખંડતાના સ્વરૂપે આપણે એ કાર્યક્રમની ઉજવણીની પૂર્ણાહુતિ કરીશું. આ કાર્યક્રમમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતા જનાર્દનનો જે સહયોગ મળી રહ્યો તેમજ આપ સૌ પત્રકાર મિત્રોનો પણ સહયોગ મળી રહ્યો, એ બદલ આપ સૌના માધ્યમથી જાહેર જનતાનો હું આભાર વ્યક્ત કરું છું.